મને યાર શરદી થઈ ગઈ ને બોલવાની નહીં મજા આવતી. બધું ગાજે અંદર ને અંદર.
એ માથે પડ્યો છે. હા, એ દૂધી, એ દૂધી આઈ દૂધી.
દૂધી વેસો દૂધી.
દૂધી દૂધી
શું ભાવ છે?
દૂધી બે કટકાના 50 રૂપિયા.
હે?
ઓ ભાઈ, એટલો બધો ભાવ ન હોય.
ભાયા.
હે?
બહાર નહીં.
ચી બાતથી આયા કાકા?
રાજસ્થાન, રંગીલો રાજસ્થાન.
રાજસ્થાન થી?
હા.
ઓય.
તો તમે આવી દૂધી કાઢી નહીં હોય કોઈ દાડો, બોલો.
હા, એટલે અમારે દૂધો ના થાય, કણ બધું થાય, દૂધો ના થાય.
દૂધો?
હા.
ઓય.
અરે કશો વાંધો નહીં, લઈ જાઓ હળો.
અમારે બોરા થાય, બોરા.
ભાવ ભાવ વધારે.
હા,
हिंदी में बात करते हो आप?
હિન્દી હિન્દી આવડતી હે?
ના, રાજસ્થાની બોલે.
હા, રાજસ્થાની બોલે.
રાજસ્થાની. હા.
ઓ કાકા, હા, દો કટકે કે 50 રૂપિયા.
કે ભાવ હે ભાયા? કે ભાવ હે?
प्रख्यात है हमारे की यहाँ.
હા,
પ્રખ્યાત है.
एकदम ताजा ताजा ताजा, हरी हरी ताजा ताजा.
મને તો ભાયા યો દૂધી તાજા નો લાગે.
અરે કાકા, એકદમ તાજા હે.
તું દૂધી વેચતા તો તારા બા શું કરતા?
हमार बा मरी गयो.
બા મરી ગયેલા.
हमें हम अनाथ બાળક.
તમારો બા મરી ગયો? અનાથ.
हमारा कोई आधार नहीं है काका. आप कठे जाऊ रो?
હા, બાડમેર જાવરો, બાડમેર.
आप कठे जाऊ रो? बाड़मेर? यहाँ से बाड़मेर?
બાડમેર 500 કિલોમીટર.
कठे से आऊ रो?
હા, जोधपुर से आवरो.
कठे से आऊ रो? जोधपुर से?
हाँ.
तो जोधपुर से इधर क्यों आऊ रो?
हाँ?
वो तो सीधा नहीं जाऊ रहा।
इधर तुमको कैनाल में नाखने के लिए आवरो.
अभी मजा आएगा ना भिड़ो।
તું મેલે તાર મહાન.
ઓહ તારી ખેગારિયા, મારું બધું ભાગડીનો કલર બદલીને આયા એટલે આટલા બધા કલર બતાડી રહ્યા છો, પણ તારો કલર ના કાઢી નાખું તો મને કહેજે ખાલી. હા.
અરે હું શું કહું છું, તમે તાર પટાઈ જ નાખો એને. અરે એ તો અહીં બધો હું પહોંચી વળ્યો, પોલીસની ચિંતા નહીં કરવાની, પટાઈ જ નાખો, જીવતો ના રહેવો જોઈએ. હા હા હા, તમે તાર હું એક મિનિટ હો, ફોન કરું.
ખેલચો કરો આ બધા.
હવે દો કે આઠું.
પતી ગયું, હટો, બીજું ગયું, હટો.
તાકાત કરી કે અમન બાજી પડતા કરશે.
કની તાકાત છે લ્યા ગોમમાં?
અલ્યા હું તો મારી વાત નહીં કરતો, બીજાની વાત.
જો બલ્લુ, તારે બચવું હોય ને તો જોઈ વિચારીને બોલવાનું બકા. હું કીધું ના કે ખોવાઈ જાય આ ગોમમાંથી લે.
અલ્યા મને બધી ખબર પડે છે, તમારું કોઈ નામ ના લે,
હા,
એ શું કરો અલ્યા?
કોઈ નામ ના લે. ફૂમતા કા સમજાવો ને.
અલ્યા બલ્લુન કેમ હેરાન કરો યાર?
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, માપે માપે ફૂમતાઈ માપે.
ફૂમતઈ ફૂમતા કાકાથી જીતા ફૂમતઈ.
હા એ ફૂમતાઈ, અમે ખાલી અમારા બાપને જ કાકો કહીએ, બાકી કોઈ નહીં હો.
હા તે અમે તમે બે જણા છો ને તમારા બાપાના નોમ ખોવા જ બેઠા છો.
એ બલ્લુ
વાવ કાટું ના સોય.
આવું
ફૂમતાઈ તમે સાઈડમાં રહો.
નેકળ લેવા દે. પણ પાટું કેમ સોણ હતી?
અલ્યા માપે લ્યા કહું છું, માપે લ્યા, માપે યાર.
એમ નહીં હું બોલ્યો કોઈ. અરે ભાવ લે જાતું હોય છે.
આવું ગોમન ગોમમાં દાદાગીરી ના હોય લ્યા.
નેકળ નેકળ.
અલ્યા તમારા બાએ તમને આવા સંસ્કાર આલ્યા છે લ્યા? હે ગોમન ગોમમાં દાદાગીરી કરવાની, ગોમન ગોમમાં ગમે એને મારવાનો.
હા
ફૂમતાઈ, તમને અમે નહીં બોલ્યા, તમે વચ્ચે ના પડો અમારી વાતમાં.
એટલે એટલે અભણ મારી વાત, કોક દાડો છે ને પસ્તાવાનો વારો આવશે. મારી વાત તને કહું હું, આખા ગામમાં છે ને હાથનો છૂટો કેવું ને તો હું હોય એટલે ગમે એવાને ભમાયા વગર ના મિલતો, પણ બધું પડી મેલ્યું મેં. જાણી સમય આવ્યો ને તાણી. હા
હવે તમારા ને અમારા રાત દાડામાં ફરક હે.
હા,
એવું છે એમ?
હા હા,
તમે તો હજુ નાના જ છો હોય, અને મેં તમારા કરતા વધારે દિવાળીઓ જોઈ એટલે આવું હોય. પસ્તાહો કોક દાડો પસ્તાહો.
અરે એ બધું.
હું ઊંધું નાખ્યું તમે?
હે
દિવાળીઓ વધારે અમારા કરતી જોઈ તો હું ઊંધું નાખ્યું તમે?
ઊંધું તો હવે તમે નાખશો હોય.
મને લાગે નક્કી હોય કારણ કો તો મોટો કજ્જો થયો હોય, કો તો કોકનું ખૂન થઈ ગયું હોય. પણ લોતા વાઘ છે કોઈ કણ સૌથી વધારે ગહારો મારો છે, નોમ મારું જ આવશે. આ તો ગોમમાં મારે હાલ જોણ કરવી પડશે કોકને.
એ ભૂપતજી, શું થયું? કેમ દોડો છો?
અરે ખ્યાગારજી, ગજબ થઈ ગયો ગજબ.
ચમ શું થયું?
અરે ઓય કુંડી નહીં, ઈકણ ખૂન થઈ ગયું.
હા, ખૂન.
ઓવે અને મારો ઓળખો મારીને તો એ પેરણ મેલીને જતો રહ્યો છે ચિયો.
બાસ્કુજી, મારો શક કમ્પ્લીટ નીકળ્યો.
હા
પેલો કાળ મુઢો નડ્યો.
નડ્યો ખ્યાગારજી.
હા, એને ગજબ કર્યો.
શું ચિયો કાળ મોઢા શું વાત છે?
ભૂપતજી, આ ખૂન કોને કર્યું ખબર હે?
હા હા
ભલે હરિયાએ.
હરિયા.
હા, અન કોનું કર્યું કહી દઉં તમને?
હા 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 ખેગારજી, અને વાપરો મારી વાત વાપરો.
મફુજીનું. મારી વાત સાંભળો તમે.
આ પેરણ જે હતું ને એમાં ફૂજી જેવું જ છે.
એટલે હવાર મફુજી અને હરીબાન ઝઘડો થયો તો એટલે હરિયાએ મફુજી ધમકી આલી હતી કે તમારી તાકાત હોય ને તો ખાલી તમે ફરી જોડજો, તમને નહીં મેલું હું.
હા
એટલે પણ હાર્યો આ આજે જાઓ.
એટલે હવે હું કરવાનું, હું તો હલવાઈ ગયો છું.
આ માણસ ના કહેવાય.
તમે હાથ જોઈએ જોવા હેડો
ઓય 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 ઓય,
હેડજો.
હેડો.
બાપુજી આર્યું આર્યું ખેગારજી.
તાર મારે
લેવાય તો ખબર જ નહીં, બેહી રહ્યા હમણાં વાતે વળ્યા છે. ગામમાં શું થયું તો કોઈ ખબર જ નહીં.
બસ તમે ત્યાં ગામની પંચાયત કરો.
તાણી ના ના કેવું પડે.
હવે વાડેથી વધારે લીધા વાળા હેડો, બાસ્કુજી નું વિચારો.
પેલા હુરજજી લાલોજી હતા.
મોરબી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
ભાઈ બધા ભેગા થઈને તો હેડ્યા છો? ચમ એટલે મન કોઈ દાડો નહીં પાલ્યો છું તમે?
આજે હમ નહીં ભળ્યા એટલે.
અરે હું છું બાસ્કુજી.
અરિયા, તારું ભલું થાય, તારું આ શું છે? હે, શું શું છે?
ઓય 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 તો ઓય તો ઓય તો.
શું છે?
અલ્યા ઓકા મુઢા, તારું ભલું થાય, તારું આ શું છે?
અલ્યા મરકે માર ચોક જઈને તારો પાર આવે.
એટલે બાસ્કુ તું દવાખાને પડ્યો તો ખેતરમાંથી કેમ આવ્યો?